મિત્રો, મારા પેશન્ટમાં ફરિયાદ આવે છે અને પેશન્ટ ઘણી વખત મને કહે છે કે સાહેબ, અત્યારે ગરમીને કારણે પસીનો વધારે થાય છે અને સાથે પેશાબમાં બળતરા થાય છે અને યુટીઆઈ થાય છે, તો આમાં શું કરવું જોઈએ? જો તમને પણ આ પ્રમાણે તકલીફ હોય તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાસ્થ્ય આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. મિત્રો, ઉનાળાની ઋતુમાં જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય, પસીનો વધારે થતું હોય, ત્યારે શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી જાય છે અને એવા સમયે જ્યારે કિડની યુરિનનું પ્રોડક્શન ઓછું કરતી હોય ત્યારે પેશાબમાં બળતરા થાય, પેશાબ પીળો આવે, પેશાબ ક્યારેક દુખાવા સાથે થાય, તો આ બધી સમસ્યા રહેતી હોય છે. અને આ સમસ્યા થવી સ્વાભાવિક છે, કારણ કે પાણીનું પ્રમાણ આપણે ઓછું લેતા હોઈએ અને પસીનો વધારે થતો હોય તો આ વસ્તુ ધ્યાન રાખવી જરૂરી છે. આનાથી બચવા માટે બહુ સરળ ઉપાય છે, પાણી પીવાનું વ્યવસ્થિત રાખો. એવું નથી કહેતો કે પાણી વધારે પ્રમાણમાં પીવું જોઈએ, પરંતુ તમારે તરસ્યા નથી રહેવું. તરસ લાગી હોય તો પાણી પી લેવાનું અને જેટલી તરસ છે એ પ્રમાણમાં પાણી પીવાનું. વધારે પ્રમાણમાં પણ પાણી પીવું જરૂરી નથી, પણ જેટલી તરસ લાગી છે એ પ્રમાણે પાણી પીવાનું રાખો. અને સાથે સાથે પેશાબમાં બળતરા થવાનું બે કારણ હોઈ શકે. એક તો જ્યારે શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું હોય અને પેશાબ વધારે પડતું કોન્સન્ટ્રેશનવાળું સાંદ્ર પ્રમાણમાં આવતું હોય ત્યારે બળતરા કરે છે. તો એના ઉપાયમાં તરીકે એક તો પાણી પીવાનું રાખો, એ સિવાય તમે દેશી ગોળનું પાણી પીવાનું રાખો. આમ દેશી ગોળ ગરમ છે, પણ જ્યારે એનું પાણી પીવો છો ત્યારે એ ઠંડક કરે છે અને એ પેશાબનું પ્રમાણ વધારે છે અને પેશાબની તકલીફમાં રાહત આપે છે. એ ઉપરાંત તમે બરફ વગરનો શેરડીનો રસ પણ પી શકો. શેરડીનો રસ તમે બરફ વગરનો પીશો તો એ તમારા શરીરમાં પ્રવાહી જે જરૂરિયાત છે એ પૂરતી કરશે અને સાથે સાથે શરીરમાં એનર્જી પણ લાવી રાખશે. એના ઉપરાંત તમે સાકર, ખડી સાકર છે અથવા કાળી દ્રાક્ષ પલાળીને પી જાઓ અને ઉપર એનું પાણી પીઓ તો એ રીતે કરો તો એ તમારા શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખશે. એ ઉપરાંત ક્યારેક અપચો થયો હોય તો અપચાને કારણે પણ યુટીઆઈની સમસ્યા થાય છે. એટલે જો તમે મેંદાવાળી પ્રોડક્ટ ખાતા હોય અને ભૂખ કરતાં વધારે ખવાતું હોય તો પણ પેશાબમાં બળતરાની સમસ્યા રહેશે. તો એવું કારણ હોય તો એ સમયે તમે ભૂખ કરતાં ઓછું ખાઓ, પચવામાં હલકો ખોરાક ખાઓ, એવી વસ્તુ રાખશો તો તમને સમસ્યા નહીં થાય, યુટીઆઈનો પ્રોબ્લેમ નહીં થાય. મિત્રો, આટલું જ છે. તમે થોડું ધ્યાન રાખશો તો તમને આવી યુટીઆઈ જેવી સમસ્યાથી પણ સ્વસ્થ રહીને ઉનાળામાં આરોગ્ય માણી શકશો. એટલું જ મિત્રો, નમસ્કાર.